ભીલવાડા સર્કલ જૂની માણેકવાડી વિસ્તારની અંદર છેલ્લા ઘણા સમયથી દુર્ગંધયુક્ત પાણી આવતું હોવાના કારણે સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છતાં તંત્ર દ્વારા કોઈપણ કાર્યવાહી કરી પ્રશ્નને હલ કરવામાં આવ્યો નથી. ભીલવાડા સર્કલ જૂની માણેકવાડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણીની લાઇન સાથે ડ્રેનેજની લાઇન પડી જવા પામી હોય, જેના કારણે દુર્ગંધયુક્ત પાણી આવતું હોય છે, જેની વારંવાર રજૂઆત કરવા છતાં આજ દી સુધી પ્રશ્ન યથાવત રહ્યો છે, જેના કારણે સ્થાનિક રહીશોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. તો તંત્ર દ્વારા આ દુર્ગંધયુક્ત પાણીના પ્રશ્નને હલ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોએ માંગ કરી હતી.
યા. બેન, તમારું નામ?
મારું નામ નરગીસબાનુ રિયાઝભાઈ કાગદી છે. હું ભીલવાડા સર્કલ જૂની માણેકવાડી રહું છું, દેરાસર રોડ. અહીંયાથી છેલ્લા બે મહિનાથી પાણી આવતું ન, બે મહિનાથી પાણી છે ને હાવ વાસવાળું આવે છે અને આજે અઠવાડિયાથી તો પાણી હાવ બંધ થઈ ગયું છે, આવતું જ નથી અને કોઈ જોવા પણ આવતું નથી કે અહીંયા પાણી આવે છે કે નથી આવતું, એવું કોઈ કાંઈ કહેવા કે પૂછવા પણ નથી આવતું. અમે એટલી અરજી કરીએ છીએ ને તો અરજીનો પણ કોઈ જવાબ આપતા જ નથી અમને.
તમે કેટલી વાર રજૂઆત કરીને કોને રજૂઆત કરી છે?
અમે છે ને તો મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરી છે અને અહીંયા આપણે ખોખર સબાના બેનને બી રજૂઆત કરી છે, પણ કોઈ ના જોવા આવે છે કે ના કોઈ જવાબ જ આપવા તૈયાર નથી કોઈ પણ.
શું કોર્પોરેટર દ્વારા શું જવાબ આપવામાં આવે છે?
અહીંયા થઈ જશે બસ એવું જ કહે છે કે બસ થઈ જશે અને કરી આપીશું, આજે નહીં કાલે, કાલે નહીં પરમ દિવસે, બસ એ જ કહે છે. માણસો નથી, બસ એવું જ બોલીએ કરે છે.
એટલે તમારું નામ?
કાગદી રિયાઝ ઉસ્માનભાઈ, હું રહીમભાઈ ઘંટીની સામે રહું છું અને અમારે સતત બે મહિનાથી ગટરનું પાણી આવતું હતું અને એકદમ હાવ એટલે હાવ નાવા જેવું કે વાપરવા જેવું પણ નહોતું આવતું. અને અમે ફરિયાદ કરી, આજકાલ કરતાં અમે એક મહિનાથી અરજી કરેલી છે પણ એમાં કોઈ જવાબ દેવામાં પણ નથી આવતું. અને અમે એક મહિનાથી અમે એમને આજીજી કરીએ છીએ કે ભાઈ અમારું ગટરનું પાણી આવે છે, તમે કરી જાઓ, તો એમ કહે છે કે હા અમે કાલે આવીએ કાલે આવીએ. દિવાળીની રજાઓ ગઈ તોય છતાં પણ એ પછી ન થાય. અને આટલા ટાઈમથી અમે ફોન કરીએ છીએ તોય જવાબ નથી દેતા. અને એમ એમ કહીએ છીએ કે ભાઈ તમે આવો ને જુઓ, તો અહીંયા એક જગ્યા આગળ આવીને ખાડો ખોદીને ગયા છે, પછી એ લોકો પાછા આવ્યા જ નથી. અને એ ટાઈમ પછી ખાડો ખોદ્યા પછી એ લોકોએ પાછો બૂરી દીધો છે અને અમારા ઘરમાં લગભગ સાત દિવસથી પાણી નથી આવતું.
અને કન્ટિન્યુ અમે પાણી વગરના છીએ. તેમ પાણીનો ટાંકાનું પણ પૂછવા નથી આવ્યા કે તમને અહીંયા પાણીનો ટાંકો મોકલીએ કે ના મોકલીએ.
કોણ છે કોર્પોરેટર અહીંના?
કોર્પોરેટર અમારે સબાનાબેન ખોખર છે. એમને પણ ફોન એટલા કર્યા છે, એમને પણ જવાબ આપ્યો છે, બરાબર છે, પણ એમણે એમ કીધું છે કે થઈ જશે.